નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
અમરનાથ યાત્રાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર સજ્જ, ભારતીય સેના, સીઆરપીએફ, એસડીઆરએફ અને પોલીસ દ્વારા જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સંયુક્ત ભૂસ્ખલન અભ્યાસનું આયોજન કરાયું. આજથી કૈલાસ માનસરોવરની યાત્રાની શરૂઆત, આ યાત્રા સિક્કિમના નાથુલા પાસ અને ઉત્તરાખંડના લિપુલેખ પાસના માર્ગ પર કરવામાં આવશે. કોલકાતા લો કોલેજની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટનાને લઈને ભાજપની તપાસ સમિતિ આજે પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. દક્ષિણ કોલકાતા લો કોલેજની વિદ્યાર્થીની પર થયેલા દુષ્કર્મના વિરોધમાં ભાજપના ધારાસભ્ય સુદીપ કુમાર મુખર્જી સહિત ભાજપના નેતાઓ અને કાર્યકરોએ કેન્ડલ માર્ચ યોજી. પુરીમાં જગન્નાથ Rathyatra દરમિયાન ભગવાન રામ, ભગવાન કૃષ્ણ અને ભગવાન મદન મોહનની પહાંડી વિધિમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલથી બે દિવસ ઉત્તરપ્રદેશના પ્રવાસે, બરેલીમાં ભારતીય પશુ ચિકિત્સા સંશોધન સંસ્થાના અગિયારમા દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. આજે નવી દિલ્હીમાં કેન્દ્રીય સહકારિતા પ્રધાન અમિત શાહની અધ્યક્ષતામાં કેન્દ્રીય સહકારિતા મંત્રાલયની બેઠક મળશે. સહકારિતા ક્ષેત્રને મજબૂત બનાવવા અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરવામાં આવશે. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર આજથી ત્રણ દિવસ અમેરિકાની મુલાકાતે. તેઓ યુએસના વિદેશ પ્રધાન માર્કો રૂબિયો સાથેના આમંત્રણ પર આવતીકાલે ક્વાડ ગ્રુપ ઓફ ફોરેન મિનિસ્ટર્સની બેઠકમાં હાજરી આપશે. ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી બોતેર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. ચમોલી જિલ્લામાં ભારે વરસાદના કારણે બચાવ કામગીરી ખોરવાઈ. છત વાલપીલ અને બંદરખંડ વચ્ચેનો બદ્રીનાથ નેશનલ હાઈવે અવરોધિત થયો. ગુજરાતમાં ત્રણથી પાંચ જુલાઈ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા, તો કચ્છ, rajkot, મોરબી, ચોટીલા, વાંકાનેરમાં ભારે વરસાદની શક્યતા. ahmdabad અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.